એ ભારત તેણી આ ભોમમાં ઇતિહાસને પાને ચડી, બુટીએ સવારી તું કરે ભગતો તને મા મેલડી. ભગતોના તારા દુઃખ માતા હરતી તું તો હર ઘડી, ચરણે નમાવો શેષ હું વંદન કરું મા મેલડી, વંદન ખુખાર મા મેલડી, વંદન બહુચર મેલડી. જય જય શ્રી રામવારી મેલડી, જય જય શ્રી ખુખાર મેલડી, જય જય શ્રી બહુચર મેલડી, જય જય શ્રી bareja dham વારી મેલડી. રામ માડી રામ. દરેક વાલા ભાવિક મિત્રોને રામ રામ, તમારી કુળદેવીને પણ રામ રામ અને ખુખાર મેલડી માતાના પણ રામ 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 રામ. તો મિત્રો, આજે આપણે બહુ દિવસથી વિડીયો નથી બનાવ્યો. ઘણા આપણા મિત્રોની ખ્વાહિશ હતી કે સાહેબ તમે વિડીયો બનાવો, તો આજે આપણે વિડીયો બનાવીએ માતાજીનો. અને આજે આપણે ટોપિક જણાવીશું પહેલાં કે માતાજીની ગાદી કેમ નથી થતી અને ગાદી થવાનું કારણ શું છે, ના થવાનું કારણ શું છે, બરાબર? તો એ પણ આપણે જણાવી દઈશું. અને બીજું કે ઘણા મિત્રોની કોમેન્ટ્સો પણ આવેલી છે, અંદર સારી કોમેન્ટ્સ આવેલી છે, એનો પણ આપણે મસ્ત રીતે જવાબ આપીશું. ખરાબ કોમેન્ટ્સ આવેલી છે એનો પણ મસ્ત જવાબ આપીશું. અને ઘણા મિત્રોએ ખૂબ બધું પૂછ્યું છે અને એ લોકોને જાણકારી નથી, તો એની પણ આપણે માહિતી આપી દઈશું. તો મિત્રો, વિડીયોની અંદર બન્યા રહેશો. વિડીયો લાંબો છે પણ આખો પૂરેપૂરો જોજો. આખો વિડીયો જોશો તો તમને ખ્યાલ આવશે, બરાબર? અધૂરા વિડીયોમાં તમને ખ્યાલ નહીં આવે. અને તમે અમારી ચેનલમાં નવા છો તો ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. આવા જ વિડીયો તમને નવા નવા મળતા રહેશે મિત્રો. તો અમારી ચેનલ છે ઓનલાઈન જનતા એગ્રો, સબસ્ક્રાઇબ કરી દો. કોમેન્ટ્સની અંદર રામ માડી રામ જરૂરથી લખી દો અને વિડીયોને 5 લોકોને શેર કરી દો, બરાબર? આવતા રવિવાર સુધી સારા સમાચાર મારી તમને જરૂરથી જરૂરથી આપશે. હું પણ તમારી પ્રાર્થના માડીને કરીશ. તો મિત્રો, વાત કરીશું આપણે કે ખુખાર મેલડી, રામવારી મેલડી, બારેજા ધામવારી મેલડી. તો ઘણા મિત્રોને આ ક્યાં આવેલું છે એ પણ નથી ખબર. ઘણા બધા મિત્રોને આ એડ્રેસ નથી ખબર. તો હું જણાવી દઉં કે ખુખાર મેલડી રામવારી મેલડીમાં bareja dham અમદાવાદની નજીક બારેજા ગામમાં આવેલું છે. અમદાવાદથી નજીક નેશનલ હાઈવે નંબર 8 બારેજા ગામમાં આવેલું છે. આપણા વડોદરાથી તમે જાઓ, સુરત વડોદરાથી, તો હાઈવે નંબર 8 ઉપર જ આવે છે. અને આ બાજુ અમદાવાદથી તમે આવો તો એ બાજુ પણ નેશનલ હાઈવે નંબર 8 ઉપર જ આવે છે બારેજા, બરાબર? અમદાવાદ એમનો તાલુકો એમનો દસકોઈ લાગે અને જિલ્લો અમદાવાદ લાગે મિત્રો. તો દસકોઈ તાલુકાની અંદર આવેલું છે બારેજા ગામ, બરાબર? કોઈને ના ખબર હોય તો ગૂગલની અંદર પણ તમે સર્ચ કરશો ને ખાલી ખુખાર મેલડીમાં, રામવારી મેલડીમાં bareja dham, તો તૈયારીમાં તમને એનું એડ્રેસ મળી જશે. તો એ એડ્રેસ પર તમે જશો ને તો ત્યાં મંદિર જ તમે પહોંચી જશો, બરાબર? જ્યાં માતાજીની ગાદી થાય છે, માતાજીનું સાનિધ્ય સ્થાન છે, ત્યાં જ તમે પહોંચી જશો, બરાબર મિત્રો? તો એ ગૂગલમાં સર્ચ કરી લેજો તો તમને ઓટોમેટિક એનું એડ્રેસ મળી જશે. તો આ એક પ્રશ્નનો નિકાલ આવી ગયો, બરાબર? ઘણા મિત્રોને ખબર નથી, કોમેન્ટ્સ અંદર કરી હતી ઘણા મિત્રોએ, બરાબર? અને ઘણા મિત્રોએ બીજી પણ કોમેન્ટ્સ કરી હતી કે માતાજીની ચેનલો કઈ કઈ છે. તો મિત્રો, માતાજીની બે જ ચેનલ છે, માતાજીની બે યુટ્યુબ ચેનલ છે. એક ખુંખાર મેલડીમાં bareja dham, જેની અંદર 5 લાખ સમથિંગ, 5 લાખ પ્લસ સબસ્ક્રાઈબર છે, તે ખુંખાર મેલડી bareja dham એ માતાજીની ઓરિજિનલ ચેનલ છે. અને બીજી ચેનલ છે રામવારી મેલડીમાં બારેજા, બરાબર, એની અંદર પણ 1 લાખ પ્લસ સબસ્ક્રાઈબર છે. તો આ બે ચેનલ માતાજીની છે, બરાબર. એના સિવાય જેટલી પણ એમના નામની ચેનલો છે એ ચેનલો બધી ડુપ્લિકેટ ચેનલો છે, બરાબર. આ બે ઓરિજિનલ ચેનલ છે, ખુંખાર મેલડીમાં bareja dham અને રામવારી મેલડીમાં બારેજા. તો આ બે ચેનલોની અંદર ખુંખાર મેલડીમાં bareja dham જે છે એ ચેનલની અંદર પ્રવચન આવે છે. માતાજીનું જે ગાદીમાં જે પ્રવચન હોય, જે 1.5-2 કલાકનું, એ પ્રવચન એની અંદર આવે છે. અને રામવારી મેલડીમાંની અંદર માતાજીના જે પરચા હોય છે, મતલબ કે માતાજીના જે ચમત્કાર થયેલા હોય છે, બધા જે માનતાઓમાં બધા બોલે છે કે ઘણા બધા લોકોને જે જે ચમત્કાર થયો, માતાજીએ સારું કર્યું, એ બધા ચમત્કાર રામવારી મેલડીમાં બારેજા ધામની અંદર આવેલ છે, બરાબર. શોર્ટ વિડીયો પણ આવે છે અને પેલી ખુખાર મેલડી bareja dham ચેનલમાં પણ શોર્ટ વિડીયો આવે છે. તો આ બે ચેનલ સબસ્ક્રાઇબ કરી લેજો. સબસ્ક્રાઇબ ના કરી તો એમાં તમને બધું જ જાણવા મળી જશે અને તમારા પ્રશ્નોના જે જે સવાલો હશે, તમારા પ્રશ્નોની અંદર જે જે તમારે પૂછવાનું હશે માતાજીને, બધા જ સવાલો એ પ્રવચનની અંદર તમારા આવી જશે. બધા પ્રવચનો 1 ટુ 1 જોઈ લો, એક એક કરીને જોઈ લેજો મિત્રો, તો તમને બધો જ ખ્યાલ આવી જશે કે તમારા ઘરમાં જે જે તમને તમારે જાણવું હોય, જે જે તમારે કરવું હોય, બરાબર, તો એ તમને બધાનો સવાલ એ પ્રવચનની અંદર મળી જશે. પણ પ્રવચન તમારે બધા જોવા પડશે. ખુખાર મેલડીમાં bareja dham એની અંદર પ્રવચન આપેલા છે, તો એ પ્રવચન જોશો તો એ પ્રવચનમાં તમને ખ્યાલ બધો પૂરેપૂરો આવી જશે, બરાબર. અને માનતાઓ પણ ઢગલા વિડીયો મૂકેલા છે માતાજીએ રામવારી મેલડીમાં. એની અંદર તમે જોશો કે અલગ અલગ પ્રકારના કેવા કેવા લોકોને કેવા કેવા કામ થયા, કેવા કેવા પ્રોબ્લેમના કામ થયા, એ બધું અંદર આપેલું છે. તમે એ જોશો તો તમને એના પરથી બી તમને ખ્યાલ આવશે કે માતાજીની કેવી માનતા લઉં તો કેવું કામ થઈ જાય, બરાબર. તો એ રીતે તમે બંનેમાં ચેનલમાં જોશો તો તમને ખ્યાલ આવી જાય, બરાબર. તો આ પણ પ્રશ્નનું સોલ્વ થઈ ગયું, બરાબર. ઘણા મિત્રોની કોમેન્ટ્સ હતી. બીજી બી કોમેન્ટ્સ હતી કે માતાજીની ગાદી કેમ નહીં થતી ભાઈ, એમ બે ત્રણ વ્યક્તિએ પૂછ્યું હતું. તો હું કહી દઉં મિત્રો કે અત્યારે હાલમાં શું છે કે ચોમાસાનું વાતાવરણ છે અને વાવાઝોડાનો કોઈ ભરોસો નથી મિત્રો. કેમ કે ત્યાં લાખો પબ્લિક આવે છે, મતલબ ગાદીની અંદર લાખો પબ્લિક આવે છે ગાદીની અંદર. તો શું થાય કે અચાનક વાવાઝોડું આવી ગયું તો ત્યાં સગવડ કરવી અઘરી પડી જાય. અને બીજું કે પાર્કિંગની અંદર શું જે છે ખેતરોના પાર્કિંગમાં, તો એમાં વરસાદ વરસાદ અચાનક પડી ગયો તો વાહનો કાઢવા અઘરા પડી જાય અને ખૂબ મોટી મુશ્કેલી પણ ઊભી થઈ જાય મિત્રો. એટલા માટે થોડું માતાજીએ આપણા માટે સારું વિચાર્યું, કેમ કે માતાજી આપણી મા છે, પોતાની મા પોતાના દીકરાઓ માટે સારું જ વિચારે, ખરાબ ના વિચારે. એટલા માટે માએ આ બંધ રાખ્યું છે. છતાં પણ માડીને તો ઈચ્છા થઈ જ જાય છે આવવાની, અચાનક આવી પણ જાય છે અમુક રવિવાર તો માતાજી ના કે છતાં પણ, કારણ કે માતાજી પણ એમના દીકરા બહુ વાલા હોય. જે રીતે આપણને આપણી મા વાલી છે એ રીતે માડીને પણ આપણે એમને ખૂબ વાલા છે, એટલે માડી પણ આવી જ જાય છે મિત્રો, બરાબર.
તો એટલા માટે નહીં થતી. અને બાકી તમારે દર્શન કરવા હોય અને ત્યાં તમારે માનતા પણ પૂર્ણ કરવી હોય તો ત્યાં ચાલુ જ હોય છે. ત્યાં તમે વહેલા જઈ આવો, પબ્લિક થોડું વધારે આવે છે, તો થોડા વહેલા જાઓ તો તમારું દર્શન સારા થઈ જાય માતાજીના, બરાબર? અને એ રીતે દર્શન કરી લો. અને હું પણ ખુંખાર મેલડી માતાને જોરથી એક જય બોલાવીશ. દરેક મિત્રો જોરથી બોલશો, રામ માડી રામ, જય જય ખુંખાર મેલડી bareja dham, શ્રી રામવારી મેલડી માતાનો જય. મિત્રો, બરાબર, આ પ્રશ્નનો જવાબ થઈ ગયો. પછી બીજો ઘણા બધા લોકો હજુ પણ કોમેન્ટ્સ કરે છે આપણા વિડીયો અંદર કે આવું બધું ના હોય, આ હોય. એટલે ભાઈ, તમારે ના માનવું હોય તો ના માનો, પણ જે અમારા ભવિક ભક્તો છે એમની શ્રદ્ધા શું કા તોડો છો? અમે તો માનીએ જ છીએ, અમારી માતા હાજરા હજુર છે, અમારી માતા અમારે ઘેર પણ છે, બરાબર? દરેક મિત્રો અને દરેક લોકોને તો સાક્ષાત મળવા પણ આવે છે માતાજી, સપનામાં પણ આવે છે, ચમત્કારો. હજુ ઘણા લોકોએ બારેજા નથી જોયું, ત્યાં પણ ઘણા બધા ચમત્કાર ઘેર બેઠા થઈ જાય છે અને માતાજી બધાનું કામ કરીને જતા રહે છે, ખબર પણ નહીં હોતી અને માનતા પૂરી કરવા જતા પણ નથી, છતાં પણ થઈ જાય છે, બરાબર ને? ઘણા લોકોનો વિશ્વાસ છે અંદર. તમને પણ એવું સપનું આવ્યું હોય તો સપનું કોમેન્ટ્સમાં જરૂરથી કરજો, તમને શું સપનું આવ્યું હતું, તમને માતાજીએ સપનામાં શું કીધું એ પણ કોમેન્ટ્સ કરજો, તમે શું ચમત્કાર થયો એ પણ કોમેન્ટ્સ કરશો. તો ઘણા લોકો હજુ એ કરશે. તો મિત્રો, એના પર બહુ ધ્યાન નહીં આપવાનું, કેમ કે 80-20નો રેશિયો હોય માર્કેટમાં, કોઈ બી જગ્યાએ કોઈ બી વસ્તુ હોય તો 80-20 મતલબ 80થી 20%નો રેશિયો હોય, 80% સારું ને 20% ખોટું એવું હોય. કોઈ બી જગ્યાએ કોઈ બી માણસ દુનિયાનો હોય, કોઈ બી ભગવાન હોય તો 20% લોકો રહેવાના, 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 રહેવાના અને રહેવાના, બરાબર? ભગવાન રામ આપણા હતા જે રામ રામ રામ, એમને પણ સીતા માતા ઉપર ઘણા લોકોએ નહીં એ વિચાર્યું, નથી કહેતા કે પેલું સીતા માતાએ જે પવિત્રતા સાબિત કરી એ તો લંકાવાળાએ જોયું, અમે અયોધ્યાવાળાએ ક્યાં જોયું? તો એવા 20% લોકો રહેવાના, રહેવાના, રહેવાના છે લોકો, તો એમને બહુ ધ્યાન નહીં આપવાનું. આપણે આપણી માડીનું નામ લેતું રહેવાનું, રામ રામ રામનું નામ લેતું રહેવાનું. માડીએ ચોપડીઓ બનાવેલી છે રામ નામ લેવા માટે, તો રામ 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 લખતા રહો, બધું જ કામ ઓટોમેટિક થઈ જશે, બરાબર? થોડો સમય લાગશે, વિશ્વાસ રાખવો પડશે, શ્રદ્ધા રાખવી પડશે, ધીરજની દોર પકડી રાખવી પડશે. આ ત્રણ વસ્તુ માતાજીએ જે કીધું એ ત્રણ વસ્તુ આપણા ખીચાની અંદર મૂકી દો, દિલમાં મૂકી દો, મગજમાં મૂકી દો. મિત્રો, આ ત્રણ વસ્તુ આપણે રાખીશું ને તો 100% 100% બધું જ થઈ જશે, પણ ટાઈમ લાગશે. અમુક ટાઈમ કેમ લાગે કે આપણા કર્મો એવા હોય તો ટાઈમ પણ લાગે મિત્રો, ઘણા બધા ટાઈમ લાગે, બરાબર? હજુ સુધી મેં પણ મારી માડીના સ્ટેજ પર જઈને દર્શન નથી કર્યા. હજુ એકવાર ગયો તો પણ માડીને ખાલી પગે જ લાગ્યો હતો, પણ માડી હજુ મારી જોડે હજુ રૂબરૂ નથી વાત કરી સ્ટેજ ઉપર, બરાબર? તો એવું જરૂરી નથી કે મારી સ્ટેજ પર વાત કરે. આપણે આપણી માડીને માનો છો ને તો બસ માડી આપણા દિલમાં જ છે, આપણા દિલમાં જ વાતો કરે છે માડી, બરાબર? તો માડીને દિલમાં જ વાતો કરો મિત્રો, બરાબર? ઓટોમેટિક માડી બધું સારું કરી દેશે. અને રામ રામ રામનું નામ લેતા રહો, બધું જ કામ થઈ જશે. રામ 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 રામ. અને કોમેન્ટ્સમાં મિત્રો, કોમેન્ટ્સ ખાલી ના જવી જોઈએ. કોમેન્ટ્સ જે જે વિડીયો જોવે આ કોમેન્ટ જરૂરથી કરશો મિત્રો, અને આ વિડીયોને જરૂરથી શેર કરશો. અને હજુ પણ કોઈ બીજો વિડીયો બનાવવો હોય તો વિડીયોમાં કોમેન્ટ્સમાં જરૂરથી લખશો, તો આપણે જરૂરથી વિડીયો બનાવીશું, બરાબર? અને માતાજીના દર્શન કરી દો, માતાજીની આરતી કરો, માતાજીની આરતી સાંભળો, મજા આવે મિત્રો, ખૂબ આપણું મન શાંત થઈ જાય. એકવાર ફરીથી કહીશ, ધમધમે નગારા રે હોજી રે મારી મેલડી માના ધામમાં, આરતીની શોભા અપાર હોજી રે મારી ખુખાર મેલડીના ધામમાં. રામ રામ માડી, રામ રામ. અસ્તુ. ફરીથી મળીશું નવા વિડીયોમાં. ચેનલને સબસ્ક્રાઈબ ના કરે સબસ્ક્રાઈબ કરી દો. જય માતાજી, રામ માડી રામ, રામ રામ ખુખાર મેલડી, જય.